આપણે સ્વામિનારાયણ ભગવાનના નામે સંસ્થાઓને કરોડો રૂપિયા આપ્યા હરિભક્તોએ. કોઈએ સુરતમાં હીરા ઘસીને, કોઈએ કારખાનું ચલાવીને, કોઈએ ખેતીમાં પરસેવો પાડીને, કોઈએ નોકરી કરીને કરોડો રૂપિયા વિદ્યાના સ્થાનકો બન્યા. પણ ક્યાંય એવું સાંભળ્યું કે આપણા ભગવાન સ્વામિનારાયણના નામ ઉપર કોઈ સ્કૂલ ફ્રીમાં હાલતી હોય એવું તમે સાંભળ્યું? કે 1000 છોકરાઓને ફ્રીમાં ભણાવતા હોય, એક રૂપિયો પણ ફી ન લેતા હોય, ટોટલ ખર્ચો સ્કૂલમાંથી આપતા હોય, એવી એક સ્કૂલ બતાવો તમે હરિભક્તો. છતાં આપણી પાસે મહિમા ગાનારા આવી જાય અને આપણે મોજમાં આવી જાય અને આપણી પાસે હોય એમાંથી આપણે 50% દઈ દઈશ. માટે વાલા ભક્તો, લક્ષ્મીનારાયણ દેવને આપણે દાન દેવાનું જ છે, આપણે ધર્માદો કાઢવાનો જ છે. પણ લક્ષ્મીનારાયણ દેવને ધર્માદો કાઢ્યા પછી એમના સંસ્થાપકો, વ્યવસ્થાપકો આપણા માટે શું કરે છે, સમાજ માટે શું કરે છે, એ ક્યારે વિચાર્યું આપણે? એટલે બહુ તટસ્થ ભાવથી કહું છું, કોઈ પણ પ્રકારનો રાગ દ્વેષ વગેરે, કે આપણે આપણું ધન શા માટે આપીએ છીએ? આપણા સમાજને, આપણા બાળકને ભવિષ્યમાં ઉપયોગી થાય છે કે બસ એમને જ નવી ફોર વ્હીલર ગાડીમાં ફરવાનું છે એટલા માટે જ આપણા પૈસા આપી દેવાના આપણે? બહુ તટસ્થ ભાવથી વિચારજો હરિભક્તો. હવે વિચારવાનો સમય આવ્યો છે. હવે ખર્ચો ઘટતો જાય છે વ્યવહારિક જગતમાં અને નફો ઓછો થતો જાય છે. માટે વિચારજો, એક પણ સ્કૂલ એવી હોય તો બતાવો કે જ્યાં 1000-1500 છોકરા ફ્રીમાં ભણતા હોય સ્વામિનારાયણ સંપ્રદાયના નામે. આપણા ભગવાનના નામે આપણી પાસેથી લઈ જાય અને પછી આપણે અહીંયા ફી દઈને ભણવાનું. વાલા ભક્તો, તમે વિચાર કરજો બહુ હૃદયથી. એટલે રૂપિયા તો એવી જ જગ્યાએ દેજો કે સમાજને હોય 100% કાયમ લાગે, તો સ્વામિનારાયણ ભગવાન રાજી થાય, નકર રાજી નહીં થાય.